નમસ્કાર મિત્રો, રાજકોટમાં વાણિયાવાડી રોડ ઉપર આવેલ રજવાડી રસ સેન્ટરમાં શેરડીનો એકદમ તાજો રસ લાઈવ કાઢી આપવામાં આવે છે. ઉનાળામાં ગરમીને ભગાડવા માટે કુદરતી ઠંડા પીણામાં શેરડીનો રસ મોખરે આવે છે. એક ગ્લાસ શેરડીનો રસ ફક્ત આપણી તરસ જ નથી છીપાવતો, પરંતુ તેમાં ગ્લુકોઝનું પ્રમાણ વધારે હોવાથી આપણા શરીરને નવીન ઉર્જા પૂરી પાડે છે અને આકરા તાપમાં થતું ડિહાઇડ્રેશન અટકાવે છે. શેરડીના રસની તાસીર ઠંડી હોય છે, માટે તેને ઉનાળામાં પીવાની સલાહ આપવામાં આવે છે. શરીરમાં પાણીની ઉણપને દૂર કરવા માટે શેરડીનો રસ પીવો જોઈએ. શેરડીમાં કુદરતી ખાંડ હોય છે, જે આપણા શરીરમાં ઝડપથી મિક્સ થઈ જાય છે અને તરત જ એનર્જી આપે છે. શેરડીનો રસ કિડનીને સ્વસ્થ રાખે છે, પિત્તની સમસ્યાથી છુટકારો અપાવે છે. અને જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો, તેમજ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને તમારા ફેમિલી ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. અને આવાના આવા નવા વિડીયો જોવા માટે ખાસ અમારી ચેનલ જોતા રહેજો. જય હિન્દ મિત્રો, જય ભારત, જય કમલામાં, જય દ્વારકાધીશ, મહાદેવર, જય શ્રી રામ. Thank you.